ભરૂચમાં ગુંડા એક્ટ હેઠળ ગુજરાત અને ભરૂચ જિલ્લાના નામચીન બુટલેગર નયન કાયસ્થ ઉર્ફે બોબડાનું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. ભરૂચના કુખ્યાત બુટલેગર નયનના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ મકાનનું ગેરકાયદેસર બાંધકામ તંત્રએ તોડી પાડતા ફફડાટ ફેલાઈ ગયો હતો. ભરૂચ શહેર ગુંડા એક્ટ હેઠળ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામો સાથે સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ રવિ પૂજન સોસાયટીમાં રહેતા કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા કિશોરચંદ્ર કાયસ્થના નિવાસસ્થાન ઉપર આજે બૌડા વિભાગે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું. તેના નિવાસસ્થાને વધારે પડતું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ બાદ તંત્ર દ્વારા આ પગલું લેવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નયન કાયરબી ભીષણના ગુનામાં કુખ્યાત બુટલેગર છે. તેના વિરુદ્ધ તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરાતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે.